વાયરસનું જોવે છે શું ફોલ્ટ છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આપણે આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે બીડ મામુની હોટલે વીડિયો પૂરો કરી નાખ્યો હતો. એટલે અત્યારે મિત્રો આપણી ખબર પડી ગઈ છે કર્ણાટકમાં. એટલે કર્ણાટકમાં આપણે આવ્યા છીએ બસોકલ્યાણ, કેમ કે આપણે ગાડીનું કામ રહ્યું નહીં, થોડુંક કરવાનું હતું અહીંયા. કેમ કે આપણે રાતે આગળના વિડીયોમાં તમે સાંભળ્યું હશે કે આપણે બીડ બાયપાસમાં ફિલ્ટર બદલાવ્યા હતા. એટલે શું છે કે આપણે ગાડી રહીને છે દબાઈ છે, અને દબાવવાનું કારણ હતું કે ભાઈ આપણે ફિલ્ટર બદલાઈ નાખી તો પછી દબાતી બંધ થઈ જાય, પણ તોય આપણે એની પોઝિશન રહી હતી. એટલે અત્યારે આપણે આવી ગયા છીએ બસોકલ્યાણ, અને આપણે આ ગાડીનું કામ રહ્યું નહીં, આપણે દર વખતે અહીંયા જ કરાવ્યું છે, આના સિવાય આપણે ક્યાંય કામ કરાવતા નથી. એટલે અત્યારે જોવો આપણે આવતા રહ્યા છીએ બસોકલ્યાણ, અને ગાડી રહીને આપણે ઠેઠ આમ રાખી છે, કેમ કે અહીંયા જગ્યા નથી. અને આપણે ગુજરાતની ગાડીઓ લગભગ અહીંયા જ કામ કરાવતી હોય છે. જો એક સામે પડી છે એસએસ જેની ગાડી પડી છે આપણે વાંકાનેરની. એટલે અત્યારમાં તો એ જે કોઈ આવ્યું નથી, એટલે આવે પછી આપણે અહીંયા ગાડી દેખાડવાની છે અને શું ફોલ્ટ છે એ હવે આપણે કારીગર આવે પછી ખબર પડે આજમભાઈ. અને અત્યારે જોવા એમના ભાઈ તો છે અહીંયા, હરીફભાઈ. અને આપણે બસોકલ્યાણ આપણે લેલન ગાડી B S four, B S three, B S six ગમે એ ગાડીનું કામ કરાવવું હોય તો આપણે બસો કલ્યાણમાં થઈ જાય. કેમ છે, મજામાં? હવે મિત્રો આપણે જુઓ, આ એમના ભાઈ છે આજમભાઈના, અને એમનું ગેરેજ આપણું આ છે. જો આ ડબ્બો પડ્યો ને એ જ ગેરેજ છે. तुमने सब्सक्राइब भी किया है चैनल? नहीं किया हुआ है मेरा? किया है, मोहसिन भाई ने किया होगा, तुमने नहीं किया। અને અહીંયા જો બીજી એક આપણે પડી એસએચ જેની. એટલે હવે આપણે આજમભાઈ આવે પછી આપણે ગાડી દેખાડવાની છે. ને આપણી ગાડી જો સામે પડી છે, કેમ કે અહીંયા જગ્યા નથી એટલે આપણે ત્યાં મૂકીને આવ્યા છે. એટલે હવે આપણે આજમભાઈ આવે ને પછી આપણે દેખાડી દઈ ગાડી. આ આજમભાઈનો નંબર છે. બીએસ ફોર, બીએસ સિક્સ અને B S four, બીએસ થ્રી અને બીએસ સિક્સ ત્રણેય ગાડી આપણે અશોક લેલેન્ડ કંપનીનું કામ કરાવવું હોય ને તો આપણે જો આ નંબર છે એ સેવ કરી લેજો.
हाँ। हम्म। वो वो नंबर नहीं दिखता
આ નંબર જો આ બાજુ છે, આ નંબરમાં તમે જરા વાત કરી લેજો, ગમે ત્યારે તમને જવાબ મળશે. રાતે બાર એક વાગે ફોન કરો ને તોય. અને ગાડીનું આપણે લેલનનું કામ પરફેક્ટ કરે છે, કાંઈ ઘટે નહીં એવું. હા, જો અત્યારે બધું આપણે હેડ ખોલેલો છે. અને આ બાજુ જો બીએસ ફોર ગાડીઓનું તો મટીરિયલ દુનિયાનું પડ્યું છે, કેમ કે બીએસ ફોર રહીને એ બીએસ થ્રી બનાવી નાખે છે. આપણે અહીંયા આજમભાઈની રહ્યા ને એ જો અહીંયા વાયરિંગ બધું બીએસ ફોરનું જ પડ્યું છે જાજુ. અહીંયા જો હેડ બેડ બધું ઉતારેલું છે. અહીંયા પંપ પડ્યો છે, હબ, પછી આપણા ફુગા આપણા લીપ એક્સલના જો નાના મોટા બે છે. એટલે બધું અહીંયા પડ્યું છે.
गेर डंडा केबल वाला सादा भी करते हैं बोले।
અને અને અહીંયા બ્લોક વતન પડ્યો જો. એ
गेर गेर डंडा सादा भी करते हैं बोले।
कौन सा ये
केबल वाला निकाल के सादा कर देते हैं।
केबल वाला निकल के सादा कर देते हो?
हाँ।
हाँ, तुम्हारा काम बढ़िया है, इसलिए तो सब गुजरात का गाड़ी इधर आता है ना, વાંકાનેર, પોરબંદર. હવે મિત્રો આપણે જો અહીંયા છે, આપણે હમણાં આજમભાઈ આવે એટલે આપણી ગાડી દેખાડી દઈ. આસિફભાઈ આપણને જો નાસ્તો કરવા લાવ્યા છે, એટલે અત્યારે આપણે અહીંયા જો નાસ્તો કરી છે. અને નાસ્તામાં આપણે મગાવ્યા છે સવાર સવારમાં ભાત ભાત ને પાપડ ને આ છે એક સબ્જી છે. અને આસિફભાઈ જો ખાઈએ. અને આપણે આપણા એસએસજેના ડ્રાઈવર છે વાંકાનેર. વાંકાનેર જ તમારું કે આમ રાજસ્થાન?
ना, मैं राजस्थान
રાજસ્થાનમાં કોણ સા ગાવ હે?
बाड़मेर।
બાડમેર. મિત્રો આપણે જો આ આરીફભાઈની ગાડી હાકે છે, વાંકાનેરના છે અને રાજસ્થાનના છે બાડમેરના. એટલે હવે મિત્રો આપણે નાસ્તો કરી લઈ કે આપણે આજમભાઈની આવી જાય. આ એમના ભાઈ છે અને આજમભાઈ આવે ને પછી આપણું કામ થાય છે. લેપટોપ વાળા ભાઈ આવી ગયા છે અને હવે જો આપણે લેપટોપ મારે છે.
लाइन मारना है
पैसा को आया लगा क्या है देखो ट्राल मारी।
तो गाना वाना कैसे तो।
वो शॉर्ट करने वास्ते हो गया। टांग में दम करें चूज मारेंगे। वो है उसमें अंदर वाइब्रेशन रेलिस लाइन।
હવે મિત્રો આપણે જોવો લેપટોપ મારે છે, ચેક કરે છે આપણે આમાં શું આપણે ફોલ્ટ છે એ.
अब तुम्हारे भाई साहब खाली आज नहीं हुआ तो तीन दिन खाली नहीं होता करते, मैं क्या करूँ?
क्या
आजम भाई खाली नहीं होता, तीन दिन नहीं होता करते, मैं क्या करूँ?
नहीं, वो पार्टी ऐसा बोल रहा था आज नहीं आएगा ना तो तीन दिन खाली नहीं करेगा, ऐसा बोल रहा था।
तो कल संडे है ना, बोलते ऐसे तो।
वो तो पार्टी बोलते हैं ऐसा, लेकिन क्या गाड़ी चले तो अपने अपने को खाली करने का जल्दी ही रहता है ना।
फिल्टर कब डाले?
हम्म
आते हम डाल लेना।
हाँ, अभी आते हैं इधर बीड़ डाला, बीड़ बाईपास में फिल्टर नया डाला, दोनों
एयर फिल्टर दो है, एक है एयर फिल्टर
दोनों डाला, एक ही है ना, दो है।
दो है।
ये इसको डालना फोटो
क्या है ये
एयर फिल्टर देखते हैं, एयर फिल्टर में फॉल्ट नहीं।
तुम्हारे में डालो, हाँ?
डालो।
हम्म
एक ही रखना हो। कब डाले सर?
વાયરસનું જોવે છે શું ફોલ્ટ છે, કેમ કે આમાં બધું દેખાડી દે શું ફોલ્ટ છે ને વાયરિંગ બાબતનો. હવે ચેક કરે શું ફોલ્ટ છે એ. બોનેટ બંધ કરી દીધું છે અને ગાડી ચાલુ કરીને જોવે છે.
एक दिन छोड़ रहा था।
ફિલ્ટર મારવા જાય છે આપણે ગાડીની. અને અત્યારે લેપટોપ વાળા ભાઈ હારું વાયરસ છે.
छोड़ रहा था।
અને અત્યારે આપણે જે ડીઝલનું ફિલ્ટર બદલાવ્યો ને ત્યાર પછી એને ડાયરેક્ટ કરીને ચેક કર્યું છે.
जब आता जब आता मैं डीजल छोड़ रहा। ये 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 इधर का मत छोड़ रहा था, हो गए तो भी ऐसा आता।
અને મિત્રો આપણે રાઉન્ડ ચેક મારે એટલે જોવું પડે આપણે ગાડીને.
એવી રીતની ચક્કર મારે જોવો. ये ई जी आर का आवाज आ रहा है ना पैकिंग का, वो अपना तब टाइट किया था ना, वो ढीला हो गया है इसके हिसाब से। ये भी ठीक करना है हो अभी।
Ninety ninety seven
चलो
આપણે આમાં બધું દેખાડે છે
ninety seven diesel छोड़ रहा पूरा।
दस दस दिए बात कर रही।
पिकअप है मगर डीजल छोड़ रहा, डीजल छोड़ के हीट हो रहा, डीजल छोड़ के हीट।
અને આપણે આમાં લેપટોપમાં બધું દેખાડે છે અને હવે ચેક કરે છે, ટ્રાય તો કરીએ એવા આપણે.
टाटा टोयोटा की है, बड़ी गाड़ी है, बाटामा के साथ।
अरे बंद।
આ ઈજીઆર વાલ આવે ને, ઈજીઆર વાલનો પાઇપ રહ્યો ને ફાટી ગયો છે.
अरे
અને અત્યારે તો એ ફોલ્ટ એક પકડવાનો છે, કેમ કે આમાંથી સહેજ આવતી હવા લીક થાય ને તોય ગાડીનું પિકઅપ ઘટી જાય.
हाँ
એટલે અત્યારે આ ઈજીઆરનો પાઇપ ચેક કર્યો છે, હવે તૂટી ગયો, એ નવો નાખવાનો થાય છે. અને એક ડીઝલ ફિલ્ટરથી બદલાવાની ઉડું એ કંઈક એમાં ડાયરેક્ટ નોઝલ કરીને કંઈક સેટિંગ કરવાનું એ હમણાં આપણે આજમ કરે છે.
उनको देख पत्ती है कि नहीं अंदर।
ઈઝીઆર વાલને બધું એ નાખી દીધું છે, જે આપણે એનો વાલ ને એ આવે ને બધું. એટલે હવે રહ્યો એ આપણે ચક્કર મારી, પણ ચક્કર મારીને તોય આપણે ફોલ્ટ જે ગયો નથી. એટલે અત્યારે જો આપણે જે નોઝલ આવે ને એ નોઝલ રહીને એ હવે ચેક કરવાની છે. એટલે હવે અહીંથી આપણે નોઝલવાળા ભાઈ આવે છે, એટલે એ આવે પછી ચેક કરવાની થઈ છે. તો ભાઈ આપણે ડીઝલ નોઝલ કે પંપ ખોલવો જોઈએ છે. એનું કારણ છે કે આપણે ગાડીમાં પિકઅપ નથી આવતી, એટલે પિકઅપ રહીને એ આપણે હવે નોઝલ ખોલે ને પછી આપણને ખબર પડશે. એટલે હવે આપણે નોઝલવાળા ભાઈ આવે છે, એટલે પછી એ આવે પછી આપણને ખબર પડશે કે ભાઈ શું આનું કરવું. એ બધું આપણે ચેક કરી લીધું છે અને કોમ્પ્યુટરમાં ચેક કરી લીધું અને આપણે ગાડી ચક્કર મારીને ચેક કરી લીધું, કેમ કે આપણે બધી વસ્તુ ચેક કરી. પણ હવે આપણે છેવટે જે આપણે નોઝલું આવે ને ડીઝલની, એ નોઝલું રહીને એ નોઝલું આપણે બદલાવાની થઈ છે. કેમ કે આપણે એમાં જે નોઝલ આપણે ઉપર લાગે ને એ નોઝલમાં આપણે જે ડીઝલ આવે ને એ ડીઝલ આપણે રિટર્ન વધારે આવે છે. જેટલું આપણે ગાડીમાં ડીઝલ બળવું જોઈએ ને એટલું ડીઝલ આપણે નોઝલ નથી બાળી શકતી. એટલે એના હિસાબે ગાડી રહીને આખી આખી આપણે પિકઅપ કરતી બંધ થઈ ગઈ છે. એટલે અત્યારે આપણે જુઓ નોઝલ હવે આપણે ખોલવાની છે બધી, આપણે છ એ છ નોઝલ ખોલવાની છે. અને એ પછી આપણે પહેલાં ચેક કરવા મોકલવાની છે. જે આપણે ડીઝલ ઓટોમોબાઈલ હોય ને તેની અંદર કોમ્પ્યુટર ઉપર આખી નોઝલ ચેક થઈ છે અને પછી એ નોઝલ રહીને એ લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું તો નવી જ નાખવાની થઈ છે. પણ હવે જોવી હવે ત્યાં નોઝલ આપણે ચેક થાય ને પછી આપણને ખબર પડશે. અને આપણે એનો આનો પંપ વતન ખોલવાનો છે. એટલે અત્યારે હવે આપણે અને આપણે મોહસિનભાઈ એ ખોલે છે, એટલે જોવી હવે શું પોઝિશન થાય છે અને શું આપણે આ આગળ થાય છે એ વિડીયોમાં બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે અત્યારે જોવો આપણે અહીંયા નોઝલ ખોલવાનું ચાલુ થયું છે, કેમ કે આપણે હજી આ ઉપર નોઝલ લાગે ને, હું તમને દેખાડીએ, આવડો હોસ પાઇપ કાઢી નાખે ને. મિત્રો આપણે જે આ નોઝલ આવે ને આવડિયા, એ નોઝલ રહીને એ કાઢવાની છે. તો એ ઉપરની રિટર્ન પાઇપ છે, એ જે આપણે ઉપરથી રિટર્ન જે ડીઝલ આવે ને એમાં ડીઝલ રહ્યું ને એ વધારે આવે છે. એટલે વધારે આવે એના હિસાબે ડીઝલ જે પિસ્ટનમાં ફૂટવું જોઈએ ને એ ડિસ્ટ પિસ્ટનમાં ન ફૂટે અને રિટર્ન કરી નાખે, એટલે ડીઝલ રહ્યુંની રિટર્ન આવી જાય છે. એટલે એના હિસાબે પ્રોબ્લેમ થયો છે. એટલે હવે આ નોઝલો આપણે બધી ખોલીને અને આ નોઝલો બધી આપણે ડીઝલ ઓટોમોબાઈલમાં ચેક કરવા જાય છે અને ચેક કરીને પછી આપણને નિદાન સાચું આવશે. અત્યારે તો બોલાવ્યા હતા કે ભાઈ આ રીતનો આ ના ફોલ્ટ છે, પણ એ હવે આપણે મશીન ઉપર ચડશે ને પછી સાચી ખબર પડશે કે ભાઈ શું આમાં સાચો ફોલ્ટ છે. એટલે હવે આપણે જોવી કે ભાઈ હવે નોઝલું ખોલી નાખે પછી તપાસ કરવા જાય છે. એટલે જોવી હવે અને વિડીયોમાં બન્યા રહીજો. નોઝલું કાઢી લીધી છે, એ જે આપણે ચાર નોઝલું કાઢી છે અને બે રહી જે આપણે મોહસિનભાઈ કાઢે છે. તમે જે આપણે આ નોઝલું રહી ને એ આપણે ચેક કરવાની છે. હવે એક બાકી રહી છે. અને આપણે પંપે જોવો ખુલી ગયો છે, પંપ જોવો ખોલીને રાખી દીધો છે. એટલે નોઝલું થઈ જાય ને પછી આપણે જવા દે અને સર્વિસમાં. પંપ ખોલીને આવતા રહ્યા છે અને પંપ અત્યારે જોવો આપણે અહીંયા શાફ્ટિંગ ને એ બધું ચેક કરે છે. અને આ બાજુ આપણે જોવો મશીન છે બધાય. એટલે હવે આપણે આ પંપ રહ્યો ને કોમ્પ્યુટર ઉપર ચેક થઈ છે અને પછી રહીને આપણે નોઝલું ચેક થઈ છે. એટલે જોવી હવે શું આપણે પંપમાં નીકળે છે, કેમ કે એ મશીન ઉપર આપણે જે આમાં મશીન ઉપર ચડશે ને પછી કોમ્પ્યુટર ઉપર ચેક થાય છે, પછી એનો જજમેન્ટ આવશે.
ये नहीं तो
આ બધું જોવો આપણે ઇલેક્ટ્રિકનું બધું ચેક કરવાનું છે. હવે આ રેલ છે, આ નોઝલ છે, આમાં જ ગમે ત્યાં પંપ આપણે ચડાવશે અને પછી ચેક થઈ છે.
काम होता डीजल में क्या मार सकते हो?
તમારી વગર કટકોન મળી હોય કારણ. हम्म. वो वायर ये कर लो.
ઇન્જેક્ટર એ આપણે સર્વિસ થઈ ગયા છે. અને હવે જો આપણે રેલ રહી, રેલ ચડાવી છે, જે આપણે રેલ આવે ને, કેમ કે આપણે અત્યારે બધાય જેટલું ડીઝલનું આપણે આવે ને પંપ, ઇન્જેક્ટર અને રેલ, એટલે હવે આ બધું આપણે એન્જિનનો બધો ડીઝલનું જે આપણે સપ્લાય કરે ને એ બધું આપણે આવી ગયું છે. એટલે હવે આ છેલ્લી વસ્તુ બાકી રહી છે, જે આને આપણે રેલ કહેવાય.
ये है सेठ बड़े आगे
હમ <laughs>
सेठ इनो है, देखो बड़े सेठ ये है, ये दुकान के मालिक।
ये बड़े सेठ है। नहीं नहीं, सही बात है।
ऊपर एशियम का है, एशियम सब करते हैं पूरा एशियम बनाते सब इलेक्ट्रिक कार का, इलेक्ट्रिक एशियम का, कार का, फोर व्हीलर का, two four wheeler, two wheeler, six wheeler, Asian total Asian का काम पूरा करते हैं।
हम्म हम्म इलेक्ट्रिक इलेक्ट्रिक का काम। हम्म सब। जी जी जी। और ये भाई अपना लेलन का काम करते हैं,
किरण भाई है,
Leyland Tata.
Tata, Leyland, Mahindra, Bharat Benz, all और ओवर गाड़ी का काम करते हैं। कार से लेकर पूरा टोटल गाड़ी का
हम्म नहीं नहीं, सही है, बढ़िया काम है उसका।
पूरा सिस्टम के हिसाब से काम करते हैं।
हम्म अच्छा काम करता है। એટલે હવે મિત્રો આપણે જુઓ આ રેલનું કામ થાય છે. એટલે હવે આનું પ્રેશર જોવે છે. એટલે હવે આપણે જે લગભગ તો ટાઈમ લાગી જશે, કેમ કે જે આપણે હજી આ પંપ રહ્યો ને, પંપ અડધો ફિટ થયો છે ને અડધો રહ્યો એ બાકી છે. આપણે મેન વસ્તુ હોય ને તો આપણે આ છે
तो हुगली में करवाया था हुगली हुगली
ડીઝલ પંપ. એટલે હવે આપણે ઇન્જેક્ટર બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે પંપ રહ્યો એ અડધો બાકી છે એ જે ફિટ કરવાનો. અને અત્યારે રેલ રહ્યું ને એ ટેસ્ટિંગ થાય છે.
बैग में
હવે તમે આ બધું આમાં સેટિંગ આવે અને અહીંયા આપણે કોમ્પ્યુટર છે એમાંથી બધું સેટિંગ કરીને પછી આ સેટ કરે આખે આખું.
गाड़ी करके चालू है यहाँ पर मच्छी का काटा अच्छा है। बाबा को मच्छी बनाते बाबा दुकान में।
પંપ ને રેલ ને નોઝલ અને જે આપણે રહ્યું ને બધું કામ આપણું થઈ ગયું છે. એટલે અત્યારે જોવો આપણે ત્યાંથી આવતા રહ્યા છીએ ગાડીએ. એટલે ગાડી અત્યારે જોવો આપણે નોઝલ બધી ફિટિંગ થઈ ગઈ છે અને હવે આપણે ખાલી પંપ ફિટ કરે છે નીચે, એટલે પંપ ફિટ થઈ જાય ને એટલે આપણે કમ્પ્લીટ થઈ જાય છે કામ આપણું. અને મિત્રો અત્યારે આપણે વાગ્યા છે આપણે નવ ને બેતાલીસ થઈ છે. એટલે જોવી હવે પંપની ફિટ થઈ જાય પછી આપણે એરને એવું કાઢીને અને ગાડી થઈ જાય છે સ્ટાર્ટ. અને મિત્રો આપણે હવે જોવાનું છે કેમ કે કાલ થઈ છે રવિવાર, એટલે હવે ગાડી ખાલી કરવાનું આપણે થોડોક લોચો થાય એવું છે. કેમ કે પાર્ટી આપણને કીધું હતું કે આજ પહોંચો ને તો આપણી ગાડી ખાલી થાય એમ હતી, અને કાલ છે રવિવાર, એટલે રવિવારમાં કે ભાઈ ગાડી ખાલી થાય તો થાય. એટલે જોવી હવે આપણે ઠેકાણે તો વહી જઈશું, પણ હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ આપણી ગાડી ખાલી થઈ છે કે નહીં થાય. કેમ કે આપણે આજે આવું કામ આવી ગયું હતું એટલે આપણે ફરજિયાત અહીંયા કરવું જ પડે એવું હતું. અને આપણે હજી પહેલેથી આપણે કામ બસો કલ્યાણ જ કરાવી છે. ગમે એવું કામ હોય, નાનું કામ હોય તો ભલે ને મોટું કામ હોય તો ભલે, આપણે બસો કલ્યાણ જ કરાવી છે. એટલે આપણે શું છે કે ઓમ ગણીએ એટલે ભલે આપણો એક દી તૂટી ગયો, પણ આપણું કામ રહ્યું નહીં અહીંયા આપણે પરફેક્ટ થાય. અને આપણે કેમ કે આપણે પહેલેથી અહીંયા કરાવી છે ને એટલે આપણને આ કારીગર ઉપર ને અહીંના હજી લેટના કામ હોય કે પછી આ જે પંપ નોઝલના હોય કે પછી બીજા ગમે એ એક્સ વાય ઝેડ કામ હોય ને તો આપણને અહીંયા બધું વ્યાજબી ભાવે થઈ જાય અને કારીગરનું બધું કામકાજ ઊંચું છે અહીંયા, એટલે આપણે અહીંયા કામ કરાવી છે. એટલે હવે આપણે અહીંયા પંપને એવું બધું થઈ જાય પછી આપણે હાલ્યા જાય હોટલે. એનું કારણ છે કે ભાઈ આપણે અહીંયા મિત્રો સવારના આવ્યા ને સવારનો આપણે નાસ્તો એક કર્યો હતો, ત્યાર પછી કંઈ જમ્યા નથી. અને અત્યારે આપણે વાગવા આવ્યા છે દસ, એટલે વધીને જે આપણે કલાક જેવું વહી જાય છે. જોવી હવે બધું થઈ જાય પછી આપણે એક આ મારવાડીની હોટલ છે ત્યાં હાલ્યા જઈશું જમવા. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. ગાડી તો કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે અને આપણે એક ડાયાફ્રેમનું રબર નાખવાનું હતું, એટલે અત્યારે જોવો આપણે રબર નાખે છે. કેમ કે આપણે આમાંથી બ્રેક મારતા હતા ને તો હવા રહી વહી જતી હતી, એટલે એના હિસાબે આપણે અત્યારે જોવો ડાયનાફ્રેમનું રબર એ નાખી જ દઈએ યાર વાર, એટલે આપણે આપણું કામ થઈ જાય બધું રેડી. બધું કામ થઈ ગયું છે ફિટિંગ અને બોનેટ બંધ કરી દીધું છે. અને આપણે જોવો આવી ગયા છે લેપટોપ લઈને, એટલે હવે પાછું ચેક કરે છે. કેમ કે સવારે આપણે આમાં જ ચેક કર્યું હતું અને એમાંથી જ આ બધા ફોલ્ટ પકડ્યા હતા. અને અત્યારે હવે પાછું આપણે ચેક કરે છે અને હવે જાય છે ચક્કર મારવા.
वो सागर ऐसा होना पड़ रहा पहली पंद्रह फुट ऐसा गया। हाँ
कर करना कर करना।
हाँ, अब आप कल बोले थे इसका
हाँ क्या?
कल कम नजल का हमारा।
हाँ इधर ही इसके लिए।
हाँ अभी
हाँ
હવે મિત્રો આપણે ગાડી કમ્પ્લીટ થઈ છે, કેમ કે હવે જો પિકઅપ આવી ગયું
वो काके पे लगा के कंप्लीट रीडिंग आता बराबर है।
प्रेशर नहीं बढ़ रहा था उसका, प्रेशर नहीं बढ़ रहा था,
અને ગાડીનું ફાયરિંગ રહ્યું ને એ આખું આમ ચેન્જ થઈ ગયું છે.
कौन सा?
प्रेशर नोजल का इतना होने का उसका नहीं बढ़ रहा था, लगा थोड़ा ये हुआ खाली
हाँ फिर वो बाड़िया भी खाते
गाड़ियाँ का बोले कंप्लीट दूसरे नौजल लगा के देखना पड़ता है। अब पंद्रह के ऊपर जाके चेंज देना पड़ रहा है।
और हुआ
हाँ बाकी।
ચક્કર મારીને આવતા રહ્યા છે અને ચક્કર મારીને આવ્યા તો મિત્રો આપણે પ્રોબ્લેમ રહ્યો એ જે પકડાનો નથી, કેમ કે આપણે બધું કમ્પ્લીટ કરતા તો એ જે પ્રોબ્લેમ ઊભો ને ઊભો છે. એટલે અત્યારે જોવું આપણે બધા એરિયા એ મથે છે. અને અત્યારે મિત્રો આપણે વાગ્યા છે રાતના બાર અને આપણે અત્યારે જોવો એ જે લેપટોપ ને એ બધું મારે છે, પણ તોય આપણે ગાડીનો ફોલ્ટ રહ્યો એ જે સુધી પકડાનો નથી, કેમ કે આપણે ડીઝલનું તમામ કામ કરી લીધું છે પહેલે છેલ્લે સુધીનું, તોય ગાડી રહી પિકઅપ આપતી નથી. એટલે અત્યારે જોવો બધાય મથે, બીજા બે વતન કારીગર આવ્યા છે. એટલે જોવી હવે શું થાય હવે, કેમ કે એ જે ગાડીનું પિકઅપ જ નથી આવતું. એટલે જોવી હવે, કેમ કે આપણે અહીંયા કારીગર એ બધા પાછા એવા છે કે જ્યાં લગન ગાડી કમ્પ્લીટ ન થાય ને ત્યાં લગન ગાડી મૂકીને જાય નહીં, ગમે એમ કરીને કે ભાઈ ગાડીની પિકઅપ તો લેવાની જ છે. એટલે હવે જોવી હવે શું થાય એ.
બધોય હવે છેલ્લી ટ્રાય છે, કેમ કે આપણે અત્યારે જો ડાયરેક્ટ કરીને આપણે કર્યું છે. અત્યારે જો ડાયરેક્ટ ડીઝલમાં બહાર રાખીને, કેમ કે ટાંકીનો કચરો હોય ને તો એ સાઈડમાં મૂકીને અત્યારે ગાડી રહી એમાં ડોલ મૂકીને અને રિટર્ન પાઇપ અને મેન પાઇપ બે એક હારે ભેગી કરી અને ટ્રાય કરે છે કે ભાઈ પિકઅપ ગાડીની કેમ નથી આવતી.
सही नहीं क्या बना रहे सेठ को डाल रहे। यूट्यूब का है, सेठ को भी जाना क्या? यूट्यूब रेट करो, रेट खाली कर दो।
કેમ કે હવે તો અત્યારે જો લેપટોપ ચાલુ છે અને એમાં આરપીએમ ને બધું ગાડી જે હાલતી હોય ને આખી આખી ગાડી લેપટોપમાં દેખાય છે.
आप नहीं छोड़ रहे
અને અત્યારે જો હવે આ છેલ્લામાં છેલ્લી ટ્રાય છે કે ભાઈ આનેથી પિકઅપ ન આવે ને તો પછી હવે શું રસ્તો લેવાનો એ હવે જોવાનું છે.
करो।
કેમ કે હવે અત્યારે આપણે ક્યાંય કચરો ન હોય, ફિલ્ટરમાં વાંધો ન હોય, ડાયરેક્ટ જ સીધી સીધી ગાડી ઉપાડી છે. એટલે હવે જોવે છે કે ભાઈ
छोड़ दिया। अब ठहरा, छोड़ पकड़ छोड़ पकड़ कर रहे।
वहाँ तक जाएंगे क्या?
नको नको नको, उतना नहीं करता ना। अब हेर सब निकाले पंप करने से।
જો એ એ જે જોવો મિત્રો, એને એ જે હવે આપણે મિત્રો પણ એ કારીગરનું એટલું કામ ઓલું છે કે ભાઈ જરી કઈ જો ફોલ્ટ લાગે ને તરત જ ઊભી રખાવી દે કે ભાઈ એ જે ગાડીમાં એ જે ફોલ્ટ
ऐसा ठहरने गाड़ी।
लेफ्ट कट करके रख, लेफ्ट कट करके रखा।
છે, એટલે કે એ જે કંઈક બીજે મથવાનું છે. એ જોવી હવે હું હવે કરે છે. એ જે કારીગર આપણે મથે જ છે. અને કારીગરે આપણે હજી મોહસિનભાઈ અને બીજા જે લેપટોપવાળા ભાઈ છે એ અને આજમભાઈ ને એ બધાય એ અત્યારે મથે જ છે. એ કહે છે કે ભાઈ ગમે એમ કરીને આપણે ભલે સવાર પડતું હોય, બાકી ગાડી એકવાર તો પિકઅપ ગાડીની લેવી જ છે. કેમ કે આપણે જે ગાડીનું કામ કર્યું ને એ ટોટલિંગ કામ આપણે ગાડીનું કરી નાખ્યું છે, એટલે તોય આપણે ગાડીમાં પિકઅપ નથી આવતી. એટલે એ અત્યારે જોવે છે, કેમ કે ભાઈ ઝીણો એવો જે દસ ટકા ફોલ્ટ દેખાય છે, કેમ કે દસ ટકાનો વાંધો દેખાડે છે લેપટોપમાં ને એને બધી ચેક કર્યું ને, એટલે ગમે ત્યાં નાનો એવો ફોલ્ટ છે. અને મિત્રો આપણે એટલે જ આપણે જેવો આ કારીગરનું અને આપણે અહીંયા બસો કલ્યાણ કામ કરાવવાનું આપણે એટલું રાખી છે, કેમ કે આપણે ગુજરાતમાં અત્યારે જો ગાડીનું કામ કરાવતા હોય ને તો આપણે ગુજરાતમાં મને નથી લાગતું મારા અનુભવ પ્રમાણે કે ભાઈ કોઈ ડ્રાઈવર કારીગર રહ્યો એ આપણે રાતે નવ દસ વાગે ત્યાં તરત જ એમ કહે કે ભાઈ આજ નહીં થાય, હવે સવારે મથશું. બાકી આ કારીગર રહ્યા ને એ એને એટલું ગાડી પ્રત્યે એટલું હોય કે ભાઈ એને ગાડી એકવાર જે કામ હાથમાં લીધું ને એ એને પૂરું કરે ને ત્યારે જ એને મજા આવે કે ભાઈ ના ના ગાડીનું કામ થયું એ. અને મિત્રો આપણે જે બસો કલ્યાણ રહ્યું ને એમાં તમે આગળના વિડીયોમાં હું બોલેલો છું, આગળ ઘણા મહિના દોઢ મહિના પહેલાં ઉતારેલો છે એમાં કે ભાઈ બસો કલ્યાણ રહ્યું ને એની આપણે ઘરે ઘરે ખટારા છે બધાને, અને બધાને આપણે લેલન ગાડીઓ જ છે. જે આપણે ટાટા કોઈ ગાડી અહીંયા બસો કલ્યાણમાં નથી. અહીંયા તમે જોવો ને તો શોરૂમવાળો જે આપણે સ્પેરપાર્ટની દુકાનવાળો હોય છે ને, એની આગળ બે ત્રણ ખટારા છે. પછી આપણે જે સર્વિસ સ્ટેશનવાળો હોય છે કે પછી એ વાયરિંગવાળો હોય છે, ટોટલ જે આપણે અહીંયા ગાડીવાળા રહીએ ને એ દુકાનોવાળા, એની બધા આગળ એક બે ખટારો તો હશે જ તે. અને એ બધા પાસે લેલન ચૌદ વ્હીલ, બાર વ્હીલ, સોળ વ્હીલ. એટલે હવે શું છે, બસો કલ્યાણમાં ખટારાનું વધારે છે કર્ણાટકમાં. અને અહીંયા ઘરે ઘરે ગાડીઓ હશે જ તે, એક બે ગાડીઓ તો હશે જ તે, કોક જ નહીં છે કે નહીં હોય, બાકી બધાને ઘરે ઘરે ગાડીઓ બસો કલ્યાણમાં હશે. અને લેલનનું કામ આપણે કરવું હોય ને તો બસો કલ્યાણ જેવું આપણે એ જેવું સુધી કામ ક્યાંય જોયું નથી. કેમ કે અહીંના કારીગર બધા રહ્યા ને એ બધા ખટારાવાળા જ છે. જેટલા કારીગર રહ્યા ને ગેરેજવાળા છે ને એ હોતને આપણે ગાડીઓ હોય છે. આપણે આજમભાઈ રહીએ એની આગળ બે ગાડીઓ છે, બે બે ચૌદ વ્હીલ જ છે. એટલે આપણે શું છે કે ભાઈ બસો કલ્યાણમાં લગભગ આપણે જે ગુજરાતવાળા આપણે જે આવે છે એને ખબર જ છે કે ભાઈ બસો કલ્યાણમાં કામ રહ્યું ને સસ્તું, વ્યાજબી અને ઓરિજિનલ વસ્તુ બધું આપણે લેલનનું હોય ને તો આપણે બસો કલ્યાણમાં મળી જાય. એટલે મિત્રો હવે આપણે જોવી ક્યાં લગન બધો ફોલ્ટ આપણે ગોતે છે. કેમ કે એનું કારણ છે કે ભાઈ એને કીધું છે કે ફોલ્ટ તો આપણે ગમે એમ કરીને ગોતવાનો જ છે કે જે આપણે આ ગાડીમાં પિકઅપ નથી આવતું ને એનું. અને આ સાથે જ મિત્રો આજનો વીડિયો આપણે પૂરો કરી નાખી છે. જો આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.